તારીખ 11 જૂન 2025ના રોજ ચૂંટણી પંચ દ્વારા સરયુનગર ગ્રામ પંચાયતમાં વિભાજિત થયેલા તેમાં પંચાયતના ઇલેક્શન આપેલા હતા, જેમાં તારીખ 9 જૂન 2025 સુધી ફોર્મ ભરવાની આખરી તારીખ હતી. ત્યારબાદ તારીખ 10 જૂન 2025ના રોજ ફોર્મ ચકાસણી કરવામાં આવી હતી. ત્યારબાદ આજરોજ તારીખ 11 જૂન 2025ના રોજ બપોરે 3 વાગ્યા સુધીમાં જે ઉમેદવારોએ ટેકા જાહેર કરી પોતાના ફોર્મ પરત ખેંચવાના પૂરા થયા, આખરી યાદી જાહેર કરવામાં આવી હતી. આ યાદીમાં 4 ફોર્મ સરપંચના ઉમેદવાર તરીકે રહ્યા છે અને 13 ફોર્મ સભ્યોના રહેલા ઉમેદવાર તરીકે રહ્યા છે. આ પૈકી વોર્ડ નંબર 1માં બિનહરીફ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 4માં બિનહરીફ ઉમેદવાર જાહેર કરાયા છે. બાકી બચેલા વોર્ડ નંબર 2માં ઉમેદવાર 2 ઉમેદવારી કાયમ રાખેલ છે. વોર્ડ નંબર 3માં 3 ઉમેદવારોએ ઉમેદવારી કાયમ રાખી છે. વોર્ડ નંબર 5માં 2 ઉમેદવારો ઉમેદવારી કાયમ રાખી છે. વોર્ડ નંબર 6માં 2 ઉમેદવારોએ પોતાની 2 ઉમેદવારી કાયમ રાખી છે. વોર્ડ નંબર 7માં 4 ઉમેદવારોએ ઉમેદવારી કાયમ રાખી છે. તે સિવાય વોર્ડ નંબર 8માં અનુસૂચિત જનજાતિની સીટ હોવાથી તે સીટમાં કોઈ પણ ઉમેદવાર ન હોવાના કારણે તે સીટ મોકૂફ અને ચૂંટણી થવાની નથી. સરપંચના ઉમેદવારો પૈકી પ્રથમ ઉમેદવાર કિરણભાઈ મનુભાઈ મકવાણા, સરપંચના બીજા ઉમેદવાર દાનાભાઈ ખેમાભાઈ ધોળકિયા, સરપંચના ત્રીજા ઉમેદવાર મુકેશભાઈ મણિલાલ ચૌહાણ અને સરપંચના ચોથા ઉમેદવાર હસમુખભાઈ રત્નાભાઈ ધર્માણી. આમ આ 4 ઉમેદવારો સરપંચના ઉમેદવાર તરીકે કાયમ રહ્યા છે. આ પૈકી વોર્ડ નંબર 2માં ઋષિલકુમાર રાજેશભાઈ પઢિયાર તથા શામળજી ભેરાજી માળી આમ 2 ઉમેદવાર રહ્યા છે. વોર્ડ નંબર 3માં દીપાબેન સુરેશકુમાર પઢિયાર અને પુષ્પાબેન જગદીશકુમાર ઠાકોર, ત્રીજા વસંતીબેન વિપુલકુમાર સુદાશા આમ 3 ઉમેદવારો કાયમ રહ્યા છે. વોર્ડ નંબર 5માં જેબરબેન દરગાજી સુંદેશા અને જ્યોત્સનાબેન મનોજકુમાર સાંખલા આ 2 ઉમેદવાર કાયમ રહ્યા છે. વોર્ડ નંબર 6માં ચેનજી માનસુખજી વાઘેલા તથા મોતીભાઈ શામળજી માળી આ 2 ઉમેદવારો કાયમ રહ્યા છે. વોર્ડ નંબર 7માં જીગરસિંહ તારાજી સોલંકી તથા બીજા ભરતકુમાર કિશનભાઈ નટ, ત્રીજા મેરુભાઈ કિશનભાઈ નટ અને ચોથા ઉમેદવાર સુરેશકુમાર દેવાજી પઢિયાર આમ કુલ મળીને 13 ઉમેદવારો આ જાહેર કરેલી ચૂંટણી લડી શકશે. આજરોજ દરેક ઉમેદવારોની ચૂંટણી અધિકારીશ્રી દ્વારા નિશાનો આપવામાં આવ્યા છે. એ નિશાન લઈ ચૂંટણી પ્રચાર અને પ્રસાર કરી શકશે. તારીખ 22 જૂન 2025ના રોજ આ ચૂંટણી દરમિયાન વોટિંગ કરવામાં આવશે.